જો 7:15 થયા છે ને ત્યાં આ છોકરો એ ઉઠી ગયો. તું આને ઉઠાડીને લાવ્યો ને આજે?
ના ના, અમે જાતે ઉઠી ગઈ હતી.
અને આ બી ઉઠી ગઈ.
અમે બેનું આજે સૂતા જ નથી. હા, અમે ક્યારે સૂતા કહું? 12:30 સૂતા. હા.
હેલો, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? Welcome back to my new vlog. આ બેવનું ઉઠવાનું રીઝન એક જ છે, બાથ. જોયું, 7:15માં બોલો ઉઠી ઉઠીને આવી ગયા છે. આ ઉંદરડી અને આ અને વિવેક અહીંયા રસોડામાં એકલા એકલા શું કરો છો?
દૂધ પીવું છું.
મેં કીધું આજ રસોઈ તમે તમારા માથે લીધી છે.
હા, લઈ લઈ માથા ઉપર.
હે?
કે એના માથા ઉપર લઈ.
ના ના, મેં કીધું આજે વળી ભાખરી ને ચા ને બધું તમે લીધું હશે જિમ્મેદારી.
તું લઈ લે.
આજે તમે કેમ વહેલા ઉઠ્યા ને તમારે કઈ બાજુ જવું છે?
પૂનમ ભરવા.
ભગત પૂનમ ભરવા જઈશ. આપણે આપણી પૂજા કરી લઈએ પછી આ બેવને હું બાથ ભરી દઉં. ચલો બાય બાય, જય સ્વામિનારાયણ વિવેક. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
બા જય સ્વામિનારાયણ.
બોલો જય સ્વામિનારાયણ.
આજ અલાર્મની જરૂર ન પડી.
બોલો. કેમ?
જો ને આવ્યા બે.
હા હા, હું મને એવું લાગ્યું હું બેન ભાઈ તો આવી ગયા કો. વાહ, બા હે, બધા આવી ગયા.
હું નાઈ આવી ને આખું રૂમ ખાલી, બધા બધા નીચે ઉતરી ગયા હતા. હાલો હવે હું મારી પૂજા કરી લઉં પછી આ બેવને છે ને આ બાથ ભરી દઉં. આજ સવાર કંઈક આવી થઈ છે. પેલા ચા ભાખરી નહીં, પેલા બાથ. આમ જો બેયને કહું, વિવેક તમે કઈ ન જ જાઓ, ઊભા રહ્યો, એ પછી કઈ માનશે નહીં. દૂધ પીધા વગર બાથમાં પડવાનું નથી.
પણ અમે ઈ જ કીધું તું, પહેલા દૂધ પી લેશું પછી કઈ.
હા જો મેં કીધું હતું ને બાથ માટે વહેલા ઉઠ્યા છે. આમ જો બે નાય, મેં બતાવું.
યે હાય.
જો 12 વાગી ગયા છે, રસોઈ બની ગઈ છે. રસોઈમાં જે છે રીંગણનું શાક, મેંગો, કેરી અને રોટી. અહીંયા દીવાબેન જમવા બેસી ગયા છે અને મમ્મી છે ને એ ભગવાનને ધરાવા ગયા છે. હા ધરાવે છે. ચલો પૃથુ, ચલ દીકુ જમવા. આ જો ભગવાનનો થાળ રેડી થઈ ગયો છે. અને મેડમ ચાલો જમવા માંડો ફટાફટ.
હાલ દીવા પૂરતું માર દીકરો.
તમે જમા.
જો 4:45 થઈ ગયા છે અને એક સિરિયલ આવતી હતી. હું જો કે સિરિયલ જોતી નથી, પણ હમણાં 2-3 દિવસથી એવું થાય છે કે ટીવી ચાલુ કરું ને તો એ સિરિયલ આવતી હોય. જૂની સિરિયલ છે પણ હવે ફરીથી અત્યારે સ્ટાર્ટ થઈ છે. તો 2-3 દિવસથી એવું થતું હતું કે ટીવી ચાલુ કરું ને તો એ સિરિયલ આવતી હોય. નોર્મલી હું ટીવી ચાલુ ઓછી જ કરું, મને ગમે જ ઓછી. તો એમાં એટલું આમ જોવાનું ઓલું થઈ ગયું ને હવે રહેવાતું જ નથી. હવે એમ થાય કે જોઈ લઉં ને તો સારું એમ, હવે શું થતું હશે, શું થશે, શું થશે, એમ કરી કરીને રોજ જોઈ લઉં છું. આ મને એમ છે આ daily vlog જેવું થઈ ગયું છે. આપણે કેમ કોઈ એકનો vlog જોતા હોય તો એમ થાય કે જોઈ લઈએ, જોઈ લઈએ, જોઈ લઈએ, રોજ એમ થાય શું કર્યું એણે, જોઈ લઈએ. આ સિરિયલનું સેમ એવું છે, એમ થાય કે એકવાર જોઈ લઉં, જોઈ લઉં એમ. તો હવે છે ને એ 4 વાગે ચાલુ થાય, મારે નહોતું બહાર આવવું, નહોતું બહાર આવવું, રૂમમાં હતી, પણ તોય આવીને એમ થયું એકવાર જોઈ લઉં એમ સિરિયલમાં શું આવે છે. ડેઈલી વ્લોગનું સેમ એવું જ. ડેઈલી વ્લોગમાં ફરક એટલો હોય કે ડેઈલી વ્લોગિંગમાં બધું જે હોય એ બધું જ હોય નેચરલ, ને કંઈ રીટેક એવું ન હોય. સિરિયલમાં રીટેક હોય, ડેઈલી વ્લોગમાં આપણે રેડી ન થયા હોય, સિરિયલમાં બધા રેડી થયા હોય, ફરક એટલો જ. બાકી સ્ટોરી એમ થાય બેવનું જોઈ લઈએ, જોઈ લઈએ, એના જેવું જ છે. અને હા એ છે, એમાં રીટેક થાય. કાશ આપણા ડેઈલી લાઈફમાં રીટેક થતા હોત તો. કેમ પૃથુ, ડેઈલી લાઈફમાં રીટેક થતા હોય તો આપણા લાઈફની ઘણી બધી એવી અનગમતી વસ્તુઓ હોય એને આપણે
રીટેક થતું હોત ને તો અમે બાથમાં સુતા તો ફરીથી રીટેક થઈ જાય.
જો રીટેક થતું હોત ને તો એવી અણગમતી ઘણી બધી વસ્તુઓ આપણી સાથે થતી હોય એને આપણે રીટેક કરીને ફરીથી સારી કરી નાખત. પણ અફસોસ કે જિંદગીના રીટેક નથી હોતા. સિરિયલના હોય છે, રીલ લાઈફના હોય છે, રિયલ લાઈફના નથી હોતા. પણ હવે જોઈ લઈએ, એક જૂની સિરિયલ છે પણ હજી છે ને એટલી જોવી ગમે છે ને તો જોઈ લઉં એમ થાય, <laughs> રેવાય નહીં. જો હજી હું છે ને સિરિયલની વાત કરી રહી ને ત્યાં પૃથ્વીએ આઈસ્ક્રીમ યાદ કરાવ્યો, તો હવે સોને પે સુહાગા થઈ ગયું. ફેવરેટ સિરિયલ ને સાથે આઈસ્ક્રીમ ઠંડો ઠંડો. કેમ પૃથુ, બધાના પેટ ઠંડા થઈ જાય.
પેટ ઠંડા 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 થઈ જાય ને ગરમી તો.
મમ્મીએ કીધું કે શું ખાવું, તો મેં કીધું આઈસ્ક્રીમ ખવાય,
મેં કીધું હાલો, ભૂખ લાગી હતી કે ખાઈએ, પૃથુ કે આઈસ્ક્રીમ ખાઈએ, હાલો મમ્મી. મેં કીધું હાલો. હવે આઈસ્ક્રીમ અને સિરિયલ હવે અમે એન્જોય કરીએ બધા.
કટોરો ભરીને ખાઈ લે.
કેમ?
હા,
ચાલો બધા આઈસ્ક્રીમ ખાવા.
આઈસ્ક્રીમ ખાવા ચલો. જો આ બોરસલીમાં છે ને લગભગ નહીં નહીં તો 30 કે 35 ચકલી ભેગી થઈશ. ઉડે ત્યારે બતાવું. ઉડશે મમ્મી?
ખબર નહીં હવે. ઝીણું ખાવાનું જીવાત ને હોય ને એ ખાય અત્યારે.
હે,
ઝીણું કોઈ જીવડા ઝીણા ઝીણા હોય એ ખાવા આવતું હોય.
એવું તો હવે તેમાં ન હોય, પણ હમણાં આવે બાર
એટલે જ આવે આમ તો કઈક ખાવા.
ઉડે તો. ચી ચી તો સંભળાતું જ હશે કદાચ, કેટલું થાય છે ચી ચી. જો 7:30 થવા આવ્યા છે અને આ બધું ઇગ્નોર કરજો, આ બધું છે ને ગરમીનું એવું જ થઈ જાય. અને છે ને આજે બનાવવાનો છે ભરેલો ભીંડો, ભરી દીધો છે. અને વિવેકનો ફોન આવ્યો કે ગ્રેવી વાળું કરજે, તો એના માટે આ છાશ લઈ લીધી છે, મસાલો થોડોક નાખીને. અને આ ભીંડાને ગ્રેવી વાળો બનાવવાનો છે. અહીંયા બા બનાવે છે છાશ,
સાસ બનાવી નાખી ઠંડી ઠંડી.
અહીંયા ભાખરીનો લોટ અને હું કંઈક કેવા જતી હતી. હા બા.
ગરમ થઈ જાય. આ ગરમી કેવી પડે તે નો ગરમ થઈ જાય.
મેં કીધું બાકે આ શું થયું? બહેન, શું લેવું છે તમારે? અહીંયા જો, અહીંયા જો, અહીંયા જો, કાંઈ નથી. શું લેવું છે?
મને મારો કઈ.
ચલો હવે છે ને ભીંડાનું આજે ભરેલો ભીંડો અને ભાખરી બનાવવાનું છે, ફટાફટ બનાવી લઈએ, ખાઈ પી લઈએ અને પછી મળીએ.
પછી લેમન ગોલો ખાવા છે.
નો લેમન ગોલો. હાલો, શું ખાધું ઈ?
મમ્મા, ફુદીનાની ગોળી.
અચ્છા, ચલો હવે રસોઈ બનાવી લઈએ.
કોણે આપી?
જો મારા ભાઈ કેરી ખાવા માંડ્યા. જોઈ લો,
આઠ આઠ.
ભરેલ ભીંડી.
હા,
અને અહીંયા મારા દૂરદર્શન નેટવર્ક આજે આવી ગયું જો.
તમને કઈ દૂરદર્શન નેટવર્ક
આય.
શું? અચ્છા, તને બી તું આવ ને ત્યારે મને કરી આપજો, ઓકે? ઈ તો જોયો તો અમે, તમે કર્યો તો અમારા મોઢા ઉપર એકવાર. હા, ઈ બી જોતું છે
હા, બધું જોતું જ છે.
કે હું તમને ડોક્ટર સાહેબ સારું કરતી હતી ઈ જોતું.
હા હા.
તો અહીંયા છે ને મારું આટલું કામકાજ નથી પત્યું ને, મતલબ કામ બધું પતી ગયું ને તોય મારો આ ફોન હજી નથી પત્યો. ઈ બહુ ચાલ્યા જ કરે, ચાલ્યા જ કરે, ચાલ્યા જ કરે, ચાલ્યા જ કરે. શું કયો બા?
તો
બેન કંઈક ગાયબ થઈ ગયા.
બેન વૈયા ગયા ફરવા.
આવ્યા. મારે છે ને ઈ મારા નણંદનો ફોન આવે ને એટલે કઈ નક્કી જ નહીં, 2 કલાક થાય, 3 કલાક થાય, સુવાવાળા સુઈ જાય અને જેવા તેવા તોરણ હોય તો પરણી જાય. શું કયો મમ્મી?
હા, સાટી જાય તોરણ મુરે તોય વયું જાય.
અમારે બેન એટલી વાતો હાલે એવું છે. પેલા અમે બે વાત કરતા ને જ્યારે છોકરા નહોતા, મારે નહોતા, એને નહોતા, ત્યારે અમે બે વાત કરતા ને ત્યારે રાતના કેટલા વાગે ને કાંઈ નક્કી જ નહીં. પણ સવારે ઉઠવા મોડું થાય ને એટલે મમ્મી સમજી જાય બે રાત્રે મંડાણ્યું છે એટલે ઉઠી નીચે નથી આવી, સમજી જતા હતા ને મમ્મી પેલા.
હા, તમારે અત્યારે નક્કી ન હોય ક્યારે તમે મેલો ફોન બે.
એવું છે. ચલો બધા શ્રીફળ ખાવા. આજ વિવેક સવાર પૂનમ ભરવા ગયા હતા ને એટલે લાવ્યા હતા પ્રસાદી. હું કયો બેન? કાંઈ બિચારા નથી જલતા. મારા વ્યુઅર્સ બધા બહુ સારા છે, એ તો જલે જ નહીં. આ ગામ જલતું હોય તો ખબર નહીં. કાંઈ નહીં, મારા સાસુ, મારે તમને કંઈક કહેવાય જશે, મારા સાસુ જેવા દુનિયામાં કોઈના સાસુ જ નથી. હું ખીજાઉં તોય બિચારા સાંભળી લે, એવા સાસુ મળે ક્યાંય જોવા?
બેસવા દે ને દીકરો.
હમ.
આ તમને અમાર ઉપર દયા આવી કે પ્રેમ આવ્યો? હમ.
કાલના વીડિયો છે.
દીવાએ કીધું તું.
હે?
કાલના એન્ડમાં મને વાત કરીને પછી મેં કીધું લે ખવડાવું બિચારી.
અરે હાય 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 હાય. આમ જો 9:30 થયા અને વિવેક અમારા માટે ગોલો લઈ આવ્યા.
આમ જો,
હમ. ઈ એવો કયો છે?
રજવાડી મળે, ટેસ્ટ કર.
એવો મને ન ભાવે.
તું ટેસ્ટ કર એકવાર.
હમ.
આમાં શું કે આમાં હારે રહેતો એને જ ખબર હોય.
લાવો કરું. કેટલો બહુ ઓવર સ્વીટ છે વિવેક, આટલો બધો ગળ્યો ન ખવાય.
સ્વીટ નથી.
હરકતો છે.
આ મારા ગોલા છે, અમે ખાઈ લે.
રૂ અફઝા જેવો છે.
ઋતુ, આ બાનો ને દીવાનો થોડીક વાર ફ્રીજમાં મૂક દે. દીવાબેન નાવા ગયા છે, બા વોક કરવા ગયા છે.
હમ. બે આઈસ્ક્રીમ વાળા જોડે છે અને બે આને અલગ અલગ છે.
ઓકે,
મારો આઈસ્ક્રીમ વગરનો.
ચલો અમે ગોલા ખાઈ લઈએ.
હમ.
ગોલો પણ એમ છે વિવેક, લો.
મારો ગોળો ફ્રીજમાં.
સારો છે, આવો ખવાય. તમારો તો કેટલો ગળ્યો છે.
તે મોઢામાં ખાંડની ચમચી મૂકીને ખાધો હશે.
ખા, કુછ ભી, મતલબ કુછ ભી.
હો બોલી.
આવી ગયા વોક કરી.
હાક કરીને આવી ગયા.
ગોલો નથી ખાવો?
ખાવાનું પણ મને કોણ લાવીને આપે ખાવું?
લાવ્યા છે એ બા માટે, બાએ પાછો મુકાઈ દીધો.
હા હા,
બાને કાંઈ નથી ખાવો કાબા?
જાઓ ફટાફટ લઈ આવો બે.
એ પણ લે લે, આમ જો તો.
પોતું લેતા આવજો, બે પકડીને લાવજો, ઢોળશો પાછા.
ના જોજો હો, આવા દે બેને જોજો. ઓય, ઈ લાવો, મારો છે, માર ખાવાનો છે.
નહીં નહીં.
દે મને દે.
જોઈ લો, તબા ધબી થાય છે ને બાના ગોલા હાટુથી.
તું વચ્ચે કેમ આવી કે તું? પણ અહીંયાથી ફોન માંથી પડે છે.
અહીંયા રાખો બા, અહીંયા રાખો બા.
હવે બા ખોલો, બા ગોલો ખાઈ લે.
આ પાણી હમણાં થઈ જાય ને, ખાવાની નથી, જોજો.
એ મેકી દે ફીરીને
અરે વાહ, લાવો તો.
ઝઘડી લે, ઝઘડી લ્યો પેલા.
હું એમ કહું છું ને કે મમ્મી નથી દેવો એટલે એ બે ચોટી જાય.
હા, ખાઈ લ્યો બધા, હાલો ફટાફટ.
લે.
ઈ નો ખાય, આઈસ્ક્રીમ વાળો નો ખાય મમ્મી.
નહીં નકો.
ના ના, એ ખાય જ નહીં પણ ઈ. ના, જોયું જોયું.
લે.
ઢોળા છે દીવા, ઢોળા છે. શું કાંડ કર્યો? બરોબર, અંદરની રીંગે તોડ નાખી એમ તો.
હા.
હા.
હા, ઈ મેં નથી તોડી, તો ઈ એવી ડિઝાઇન છે એટલી હાફ હાફ.
અચ્છા, મતલબ એને બટકા ભરી ગયા હારો હાથ. ફેવિક્વિક થી ચોંટાડ દે.
Good job, good job.
આ વસ્તુ છોકરાએ કરે ને તો અત્યારે ધૂળ કાઢી નાખી.
જવા જવા.
એટલું બધું સાચું નતું બોલવાનું.
જવા.
અરે મેં કીધું માટલું વિછળી નાખું, અત્યારે ભરી લે તો ઠંડુ સવાર થાય તો ઠંડુ પાણી થઈ જાય ને, એટલે હાથમાંથી છટક્યું ને તો તૂટી ગયું.
હા, તે કીધું બરોબર છે.
જવા.
કે મેં કીધું ઈ કે.
મને એમ થયું બસ.
પપ્પા.
હા.
પપ્પા કાળી પડી માલિકની. પછી મમ્મીએ કઈ કર્યું હોય, અમે થોડુંક એવું કહ્યું ને મમ્મીને, મમ્મી ઉલટા ને.
ચલો હવે છે ને ગોલા ખવાઈ ગયા, રોટી સબ્જી ખવાઈ ગયું. હવે વિડીયોનો એન્ડ અહીંયા જ કરીએ.
જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો.
બાય.
બાય બાય. मैं तुमको अगले vlog में बाद में मिलूंगी। मार भाई है ना? हाँ।
ચલો.
ગુડ નાઇટ, જય સ્વામિનારાયણ.